સુરત સી ડીવીઝન દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત અઠ્ઠાવન પોઈન્ટ પંચોતેર લાખથી વધુનો મુદ્દામાલ મૂળ માલિકોને પરત કરવામાં આવ્યો હતો. આ અંગે એસીપી ચિરાગ પટેલે જણાવ્યું હતું કે સી ડીવીઝન હેઠળ આવેલા ઉધના અને સલાબતપુરા પોલીસ મથકનો તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ગુમ થયેલી, ચોરી થયેલી અથવા તો જબરદસ્તી પડાવી લીધેલી વસ્તુઓ, રોકડ અને સોના ચાંદીના દાગીના મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા હતા. બંને પોલીસ મથકમાંથી અઠ્ઠાવન પોઈન્ટ પંચોતેર લાખથી વધુનો મુદ્દામાલ મૂળ માલિકોને પરત કરવામાં આવ્યો છે. સલાબતપુરા પોલીસ મથક દ્વારા ચાલીસ પોઈન્ટ પંચ્યાસી લાખનો મુદ્દામાલ પરત કરાયો છે, જ્યારે ઉધના પોલીસ મથક દ્વારા સત્તર પોઈન્ટ નેવ્યાસી લાખનો મુદ્દામાલ પરત કરવામાં આવ્યો છે. પોતાની કિંમતી ચીજવસ્તુઓ પરત મળતા ફરિયાદીઓના ચહેરા પર ખુશી જોવા મળી હતી.
ઉધના અને સલાબતપુરા પોલીસ સ્ટેશન છે, જે સી ડીવીઝન હસ્તકના પોલીસ સ્ટેશન છે સુરત સિટીના, ત્યાં આગળ છેલ્લા જે થોડા સમયગાળામાં મોબાઈલ કોઈ નાગરિકોના ખોવાઈ ગયેલા હોય, સ્નેચ થયા હોય, એવી રીતે ઓર્નામેન્ટ્સની ચોરી થઈ હોય, સ્નેચિંગ થયું હોય કે કેશની ચોરી થઈ હોય, તો આ જે મુદ્દામાલ છે એ લાંબા સમય સુધી કોર્ટમાં પ્રોસિજરલ બાબતોથી વાકેફ ન હોવાના કારણે પડ્યા રહેતા હતા. નાગરિકોને એ બાબતે સમજ કરવામાં આવી, એમને સાથે રાખી અને કોર્ટ ઓર્ડર મારફતે આ મુદ્દામાલ પરત મેળવવામાં આવ્યો છે. આજે કુલ એકસો બ્યાસી મોબાઈલ, બત્રીસ લાખ રૂપિયાના ઓર્નામેન્ટ્સ અને સાડા દસ લાખ રૂપિયા કેશ, એમ કુલ મળીને ઓગણસાઠ લાખ રૂપિયાનો મુદ્દામાલ નાગરિકોને આજે એમની આ કાર્યક્રમ કરી અને હાજરીમાં પરત કરવામાં આવેલો છે. નાગરિકો આ બાબતથી ખૂબ ખુશ છે. અમારા તરફથી ખાસ એક સૂચન છે કે આ જે મુદ્દામાલ અમે પરત મેળવી આપ્યો છે, ફરીથી ચોરાય નહીં અને એમને કોઈ નુકસાન ન થાય એ બાબતની પબ્લિક પણ જાગૃતિ કેળવે અને આ કાર્યક્રમને જે સપોર્ટ કર્યો છે એ બદલ અમે ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
Bureau report, S twenty four news, Surat.